નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીના પૂર્ણા નદીના ધારાગીરી ઓવારા ખાતે આજે એક દુઃખદ ઘટના બનવા પામી હતી. ધારાગીરી ઓવારા પર નજીકના જે મોટી ચોવીસી ખાતે ગુજરાતી શાળાની પાછળ 50 ગાળામાં રહેતા શેખલિયા પરિવારની મહિલાઓ કપડાં ધોવા માટે આવી હતી, જેમાંથી 4 મહિલાઓ જે પાણીમાં ગરકાવ થતી હતી અને તેને બચાવવા માટે પરિવારનો દીકરો પણ પાણીમાં કૂદ્યો હતો. ત્યારે 5 લોકો ડૂબી રહ્યા હતા, ત્યારે બાજુમાં હાજર માછીમારે ઝાર નાખી અને 3 મહિલાને બચાવી લીધી હતી. તેમાંથી એક મહિલા અને એક બાળ યુવકનું મોત નીપજ્યું હતું, ત્યારે 3નો બચાવ થયો હતો. આ સમગ્ર મામલાની વાત કરવામાં આવે તો નવસારીની મોટી ચોવીસી ખાતે આવેલા ગુજરાતી શાળાની પાછળના 50 ગાળામાં રહેતા શેખલિયા પરિવારની મહિલાઓ ધારાગીરી ખાતે રાબેતા મુજબ કપડાં ધોવા માટે ગઈ હતી અને જ્યાં કપડાં ધોતી વખતે એક મહિલાનો પગ લપસી જતા બાકીની મહિલાઓ પણ તેમની સાથે પાણીમાં ગરકાવ થઈ હતી અને ડૂબવા માંડ્યા હતા. આ જોતા પરિવારનો દીકરો એટલે કે નાનો દીકરો પણ ત્યાં હાજર હતો, કલ્પેશ અશોકભાઈ શેખલિયા, તે પણ પાણીમાં કૂદ્યો હતો અને તેમણે બચાવવાનો પ્રયાસ કરવા જતાં તે પણ પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. એટલે કે કુલ 5 લોકો પાણીમાં ડૂબી રહ્યા હતા. ત્યારે ત્યાં હાજર માછીમાર દ્વારા ઝાર નાખવામાં આવી હતી અને ઝારને પકડી અને સાસુ, નાની વહુ અને તેમની પૌત્રી 3 લોકોનો બચાવ કરી લેવામાં આવ્યો હતો. ત્યારે દિયર અને ભાભી બંને જણા પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. આ સમગ્ર ઘટનાની જાણ નવસારી ફાયરને કરવામાં આવી હતી અને નવસારી ફાયરની ટીમ ત્યાં પહોંચી હતી અને તેઓ દ્વારા શોધખોળ કરી અને મોટી વહુ આરતીબેન શૈલેષભાઈ શેખલિયાનો મૃતદેહ થોડી વારમાં શોધી કાઢવામાં આવ્યો. પરંતુ જે દીકરો એટલે કે કલ્પેશભાઈ અશોકભાઈ શેખલિયા જે પાણીમાં ગરકાવ થઈ ગયા હતો તેનો મૃતદેહ મળ્યો ન હતો. ફાયરની ટીમ દ્વારા સમગ્ર દિવસ દરમિયાન શોધખોળ કરી મોડી સાંજ સુધીમાં કલ્પેશભાઈ અશોકભાઈ શેખલિયાનો મૃતદેહ શોધી કાઢ્યો હતો અને બંનેના મૃતદેહ નવસારીની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેમના બંનેનો પીએમ કરી અને પરિવારને તે મૃતદેહ સોંપવામાં આવ્યો છે. પરંતુ પરિવાર માટે એક મોટી દુર્ઘટના કહી શકાય અને જેમાં શેખલિયા પરિવારના એક વહુ અને દીકરાએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. જોકે બાજુમાં હાજર માછીમાર દ્વારા ઝાર નાખી અને 3 મહિલાનો આબાદ બચાવ કરી લેવામાં આવ્યો છે. નહીં તો આજે પરિવારના 5 સભ્યોએ પોતાનો જીવ ગુમાવવાનો વારો આવતો ત્યારે આ જે માછીમાર છે તેને પણ સો સો વંદન છે કે તેને પોતાનો પરવા કર્યા વગર તેને આ તાત્કાલિક 3 મહિલાને બચાવી લીધી હતી, પરંતુ બેને બચાવવામાં તે નિષ્ફળ રહ્યો હતો અને આજે 3 લોકો જીવિત છે ત્યારે 2 લોકોના પરિવારના સભ્યોને ગુમાવવાને લઈને પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે અને હાલમાં પરિવાર દુઃખની લાગણીમાં સરી ગયું છે અને તેને પરિવારને સાંત્વના તેમના સ્વજનો આપી રહ્યા છે. ત્યારે આજે એક દુઃખદ ઘટના બની છે અને જેને લઈને મોટી ચોવીસી વિસ્તારમાં પણ લોકો આ જે ઘટના છે તેને ખાસ વખોડી રહ્યા છે અને જે પરિવારની મહિલાઓ છે જે લોકોએ કપડાં ધોવા માટે, કારણ કે પાણીની વ્યવસ્થા ન થવાના કારણે તેઓ નદીએ કપડાં ધોવા જવા વાળા હોય છે, ત્યારે આ વિસ્તારમાં જે પાણીની સમસ્યા છે તે દૂર કરવામાં, જેથી કરીને મહિલાઓ ઓવારા પર કપડાં ધોવા ન જાય તેવું કરવાની પણ માંગ ઉઠવા પામી છે. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.